હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પાવાગઢની તળેટીમાં જીપ પાર્કિંગ વિસ્તારમાં ઇનોવા કારની પાછળની સીટ પરથી એક યુવક અને યુવતી મૃત હાલતમાં મળી આવ્યા હતા. 2 દિવસથી આ કાર એક જ જગ્યાએ ઊભી હતી અને તેનું એન્જિન અને એસી બંને ચાલુ હતા, જેના કારણે સ્થાનિકોને શંકા જતાં પોલીસને જાણ કરી હતી. પોલીસે સ્થળ પર પહોંચી કારનો દરવાજો ખોલાવતા પાછળની સીટમાં યુવક યુવતી મૃત હાલતમાં જોવા મળ્યા હતા. આ કિસ્સામાં પોલીસની પ્રાથમિક તપાસમાં અનેક ખુલાસા સામે આવ્યા છે. આ યુવક અને યુવતી હિંમતનગરના આક્રોદા ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. હાલ બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. પીએમનો રિપોર્ટ આવે તે બાદ જ આ લોકોનું મોતનું સાચું કારણ સામે આવી શકે છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ તળેટીની બહાર પાર્કિંગમાં 2 દિવસ સુધી એક ઇનોવા કારનું એન્જિન અને એસી ચાલુ હાલતમાં હતું, જેથી આ અંગે સ્થાનિકોને પાવાગઢ પોલીસ મથકે જાણ કરી હતી. આ દરમિયાન Pavagadh police staff Innova parking કરેલા સ્થળે દોડી ગઈ હતી અને ગાડીમાં ચેક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગાડીના દરવાજા લોક હોવા ઉપરાંત વિન્ડો ગ્લાસ બ્લેક હોવાથી નરી આંખે કારની અંદરની સ્થિતિ જોઈ શકાય એમ નહોતી, જેથી પોલીસે ટેકનિશિયનની મદદ લઈ ગાડી અનલોક કરાવી હતી. પોલીસ દ્વારા ગાડીમાં તપાસ કરતા યુવક યુવતીની વચ્ચેની સીટમાં મૃતદેહ જોવા મળ્યો હતો, જેથી પોલીસે અકસ્માતે મોત અન્વયે નોંધ કરી બંને મૃતદેહને પીએમ માટે હાલોલ સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. તો જ્યાં હા મિત્રો, બીજી તરફ યુવક યુવતીની ઓળખાણ કરવા પ્રયાસ કરતા આ બંને હિંમતનગરના આક્રોદા ગામના હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી પોલીસને બંનેના સ્વજનોનો સંપર્ક કરી જાણ કરી હતી. યુવક આબાદસિંહ રહેવર 23 વર્ષનો છે અને યુવતી શ્રેયા પ્રજાપતિ 21 વર્ષની હોવાનું તપાસમાં સામે આવ્યું છે. તો જ્યાં હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બંને વચ્ચે પ્રેમ સંબંધો હોવાથી તેઓ ઘરેથી ભાગી ગયા હતા. ત્યારબાદ પોતાના પ્રેમ સંબંધને સ્વજનો સ્વીકારશે નહીં એવા ડરથી પાવાગઢ ખાતે આવી આ ગાડીમાં આત્મહત્યા કરી લીધી છે. જોકે આત્મહત્યા કરવા માટે કોઈ ઝેરી પદાર્થનો ઉપયોગ કર્યો હોવાની શક્યતાઓ નકારી શકાય એમ નથી. તેમ છતાં મોતનું સાચું કારણ તો પીએમ રિપોર્ટ બાદ જ સામે આવી શકે છે. તો જ્યાં હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આઝાદના કાકા વિજયસિંહ રહેવરના જણાવ્યા પ્રમાણે 26મી તારીખે ગુરુવારે સાંજે 5 વાગ્યા પછી આ બંને હિંમતનગરથી ગાયબ હતા. પરિવારજનો સતત શોધખોળ કરી રહ્યા હતા, પરંતુ કોઈ ભાળ મળી ન હતી. જે બાદ પાવાગઢ પોલીસનો ફોન આવતા અમે અહીં આવ્યા હતા અને બંનેની ડેડ બોડી જોઈ હતી. તો જ્યાં હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આબાદસિંહ તેના માતા પિતાનો એકનો એક જ લાડકવાયો દીકરો હતો અને પેઢીનો વારસદાર હતો, જેથી તેના માતા પિતા તેના તમામ અરમાન પૂરા કરતા હતા. આબાદસિંહ કાર વોશ, હોટલ અને પાણીના પ્લાન્ટનો વ્યવસાય કરતો હતો. આબાદસિંહ અચાનક વિદાયથી બે બહેનોના માથે જાણે આભ તૂટી પડ્યું છે. જ્યારે શ્રેયા પ્રજાપતિ પણ તેના માતા પિતાની એક જ દીકરી હતી. તેના અને તેના ભાઈની લાડકવાઈ બહેન હતી, જે કારણે અકાળે સાથ છોડી જતા રહેતા પરિવારમાં શોક છવાયો હતો. તો જે હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. શ્રેયા પોતાના ઘરેથી 26 જૂનના રોજ સાંજે 5 વાગે એક્ટિવા લઈ નીકળી હતી, જે ઘરે પરત નહીં જતા સ્વજનોએ હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે ગુમ થયા અંગે જાણ કરી હતી. બીજી તરફ આઝાદના પરિવારજનોએ પણ સતત આઝાદનો સંપર્ક કરવા પ્રયાસ કર્યો હતો, પણ મોબાઈલ સતત સ્વિચ ઓફ આવતો હતો, જેથી સ્વજનો ચિંતિત બની શોધખોળ કરતા હતા. દરમિયાન જ પાવાગઢ પોલીસે જાણ કરતા પરિવારજનો પાવાગઢ ખાતે દોડી આવ્યા હતા. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.